ભિલાડના વલવાડા ગામે હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. શંકાશીલ પતિએ પોતાની પત્ની પર આડા સંબંધનો વહેમ રાખી તેની હત્યા કરી નાખી હતી. પત્નીએ પોતાનો મોબાઈલ પતિને જોવા ન આપતા આ ઘટના બની હતી. આ અંગે મળતી માહિતી પ્રમાણે ભિલાડના વલવાડા ગામે ગોપીભાઈ ચૌહાણની ચાલીમાં રૂમ નંબર 47માં ભાડેથી છેલ્લા 8 દિવસથી રવિકુમાર હંસરાજ શર્મા અને તેની પત્ની પરમિલા દેવી રહેતા હતા. 26 નવેમ્બરની રાત્રે રવિકુમારે તેની પત્ની પર આડા સંબંધની શંકાએ ઝઘડો કર્યો હતો. ગુસ્સામાં પતિએ પત્નીને માર મારવા સાથે માથું દિવાલમાં અથડાવી દીધો હતો, જેના કારણે પરમિલા દેવીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પત્નીએ પોતાનો મોબાઈલ પતિને જોવા ન આપતા આ ઘટના બની હતી. પતિએ ગુસ્સામાં પત્નીને માર માર્યા બાદ તે લોહીથી લથપથ હાલતમાં ગેલેરીમાં પડી ગઈ હતી. નિર્દય પતિ પત્નીને કણસતી હાલતમાં ગેલેરીમાં મૂકી રૂમમાં જઈ સૂઈ ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં લોકો દોડી આવ્યા હતા અને બારી ખોલી પતિને જગાડ્યો હતો. ત્યારબાદ સારવાર અર્થે પરમિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું મોત થયું હતું. ઘટનાને પગલે પોલીસે તાત્કાલિક જ આરોપી પતિ રવિકુમાર હંસરાજ શર્માની ધરપકડ કરી હતી. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તારના વલવાડા ગામ ખાતે એક હત્યાનો બનાવ બનેલો છે. 26મી નવેમ્બર 2024ના રોજ રાત્રે 10:30થી 11:30ના સમયગાળામાં એક મહિલા પરમિલા દેવી છે, એની સાથે એના પતિએ ઘરકંકાસ બાબતે ઝઘડો કર્યો હતો. રવિકુમાર હંસરાજ શર્માએ રેગ્યુલરલી એ લોકો વચ્ચે ઘરેલું કંકાસ થતો હતો અને એ દિવસે થોડો વધારે ઘર કંકાસ થતાં એના પતિ દ્વારા એને મારવામાં આવી હતી અને મારીને લોહી લુહાણ હાલતમાં એને ઘરની બહાર ફેંકી દીધેલી હતી. વિસ્તારના જે ચાલી વિસ્તારના જે લોકો છે એમણે તાત્કાલિક પોલીસને ફોન કર્યો હતો અને 108ને બોલાવી લીધેલી હતી. 108 દ્વારા તાત્કાલિક જે ઇન્જર્ડ મહિલા છે પરમિલા દેવી, એમને સીએચસી પર મોકલવામાં આવ્યા હતા અને સીએચસીથી પછી ફર્ધર ટ્રીટમેન્ટ માટે એમને વલસાડ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે વહેલી સવારે 27મી તારીખે 7:30 વાગે એમને મૃત ડિક્લેર કરવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતેથી એનો પતિ જે મારીને ભાગી ના જાય એના માટે તાત્કાલિક એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હતો. જે આરોપી છે રવિકુમાર હંસરાજ શર્મા, એણે પોતાનો ગુનાનો કબૂલ કરેલો છે. ચાલીના આસપાસના બધા લોકોએ એ સાંજના ટાઈમે 10 વાગ્યાથી જ્યારે ઘરકંકાસ કરતો ત્યારથી એને જોયેલો હતો અને એણે ઘરેલું હિંસા બાબતે જે ઝઘડાના કારણે જ એને મારી નાખી છે. જે primary cause of death PM રિપોર્ટમાં આવ્યો છે એ પ્રમાણે ગળું દબાવીને અને માથાના ભાગે હેમરેજ કરીને દિવાલ ઉપર માથા પછાડીને એને મારવામાં આવી હતી. એના હેમરેજના કારણે આ પરમિલા દેવીનું અવસાન થયું છે. આરોપીના પરિવારની વાત કરીએ તો બંને જણા છેલ્લા 15એક વર્ષથી મેરિડ છે.
એમના એક દીકરો અને એક દીકરી છે. બંને દીકરા અને દીકરી એ વતનમાં રહે છે, એ લોકો અહીંયા રહેતા નથી. અને એ લોકો જે પતિ છે રવિરાજ, એ રવિકુમાર, એ છેલ્લા 20 વર્ષથી ગુજરાતમાં રહે છે અને ડ્રાઇવિંગનો ધંધો કરે છે. એની પત્ની પણ એના વતનમાં જ રહેતી હતી. હમણાં થોડા સમયથી 6 વર્ષથી જ એ એને અહીંયા લાવેલો છે. અને આ જે ચાલી એરિયામાં એ લોકો રહેવા આવ્યા છે, 10 દિવસ પહેલાં જ રહેવા આવ્યા હતા અને બહુ ઓછા લોકો સાથે એમની ઓળખ હતી અને ગઈ 26મી તારીખે એણે આ બનાવને અંજામ આપ્યો છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Bhilad.